વલસાડમાં ગણેશજીના દર્શન કરીને ઘરના આંગણે પહોંચેલી મહિલાને કાળ ભરખી ગયો. વલસાડમાં ગત રાત્રે એક દુઃખદ ઘટના બનવા પામી હતી, જેમાં એક દંપતી અને તેમના પડોશીઓ ગણેશજીના દર્શન કરી પોતાના ઘર નજીક પહોંચતા પાછળથી પૂરપાટ ઝડપે આવી રહેલા કાર ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બે મહિલાને ઈજા પહોંચી હતી અને તેમને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં એક મહિલાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ કરુણ ઘટના અંગે વલસાડ સિટી પોલીસ મથકેથી મળતી વધુ માહિતી મુજબ, વલસાડના રાજનગર વિસ્તારમાં આવેલા સોના કોમ્પ્લેક્સના રૂમ નંબર ત્રણસો ત્રણમાં રહેતા અને રેલવે વિભાગમાં ફરજ બજાવતા શિવપ્રસાદ ત્રિવેદી અને તેમની ધર્મપત્ની રીટાબેન શિવપ્રસાદ ત્રિવેદી ગતરોજ રાત્રે દસ વાગ્યાના સુમારે તેમના પાડોશમાં રહેતા કીર્તિબેન રાઠોડ અને તેમની પુત્રી શ્રેયાબેન રાઠોડ સાથે વલસાડ ખાતે રેલવે યાર્ડમાં મન્નતના રાજાના દર્શન કરવા માટે પોતાની મોપેડ ઉપર ગયા હતા, જેમાં શિવપ્રસાદ ત્રિવેદી અને તેમની પત્ની સ્મિતાબેન ત્રિવેદી Activa moped number G J fifteen E G six three zero nine પર સવાર હતા અને તેમના પાડોશી મહિલા કીર્તિબેન અને તેમની પુત્રી રિયાબેન તેમની Activa number G J fifteen A N zero zero eight two પર રેલવે યાર્ડથી ગણેશજીના દર્શન કરી રાજનગર તરફ પોતાના ઘર નજીક પહોંચ્યા હતા. એ અરસામાં પાછળથી એક સફેદ કલરની Baleno car number G J fifteen C J five seven two વનનો ચાલક રાકેશ ગુપ્તાએ બંને મોપેડને પાછળથી જોરદાર ટક્કર મારી હતી, જેમાં રીટાબેન મોપેડ પરથી ઉછળીને બેનેલો કારના બોનેટ પર પટકાયા હતા અને તેમને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી, જ્યારે બીજી મોપેડ પર સવાર રિયાબેનને હાથના ભાગે ઈજા પહોંચી હતી. આ બંને મહિલાઓને સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં રીટાબેનનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ બનાવ બન્યો તે સમયે ઘટના સ્થળે હાજર યુવાનોએ કાર ચાલકને ઝડપી પાડ્યો હતો, જેમાં કાર ચાલક રાકેશ ગુપ્તા પારડીનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું હતું અને તે ડ્રાઇવિંગનો વ્યવસાય કરતો હોવાથી ગત રાત્રે વલસાડ સ્ટેશન પર તેના મિત્રના સંબંધીઓને બેલેને કારમાં મૂકવા માટે આવ્યો હતો અને ત્યાંથી પરત પોતાને ઘરે જતી વખતે રાજનનગર પાસે અકસ્માત સર્જ્યો હતો. હાલ તો બેલેનો કાર ચાલક રાકેશ ગુપ્તાને પોલીસે ઝડપી પાડ્યો છે અને આગળની તપાસ શરૂ કરી છે.